આ તો એટલે બીજે કઈ.
લે.
લે લે. આ દલભાઈ તો હેડે.
ઝાટકા મશીન મેલવા જવું.
ચોકા ખેતરમાં?
તાણ હું.
હાલે તમે ઈ ના આયા યાર.
આ પુંડિયા ને બુંડિયા માં આવી જાય. હેડો કે ભાઈ આવો તે આપણે.
પણ ભૂંડિયા તો નતા ખેતરમાં હતા.
હા હેડો. આવું હે?
આવો તો જતા આવીએ.
તમે ફોટો મેલો ને તમે ગપ્પુ મારતા રોજે રોજ.
એ આજમાં જો આ બટાકા લઈને આવ્યો.
બટેકા ચેત કરે છે તમે લાય.
અમારા ખેતરમાં ચાલ.
આ બે જણો.
ઈકન જોતા રહેજો આમ.
હાલો.
અમે આવીએ
ના ચોર આવવા દે, અમે બે જણા જઈને આવીએ.
હા, હેડો.
તો તમે જતા આવો અને મારા ખેતરમાં હું ઓટો મારતા રહેજો પા.
સારું સારું, જવા દે.
આ જોજે ખેતરમાં.
હા, કમ્પ્લીટ જોઈ.
એ પેલો લે ચાલી દેજો.
હા હા, ચાલે છે.
ખાડો હોય તો આ પાણી પાણી કેવું ભર્યું હો?
હા, જવા દો.
નકર નો મારવું આવશે, તમે ભૂલ પડશે તો.
જવા દો. હા, જવા દો. ચાલુ જ છે.
જોજો લે
હઉ. હા.
વાજી બાજી થઈ ને.
ના ના, નહીં વાજ્યું.
એ જવા દે.
જવા દો આપડે.
હા, જો આઈ ગયો આપણો કપા કયો હ.
દલભાઈ, તમારે કપાસ જબરો હો.
ચાલ પછી વાયર નવા લાયો લંડન લંડન ડેટ મગાયા હતા ઓનલાઈન.
આ બધા નવા જ લાયા નહીં વાર? એવું?
તાર હાલો.
હા, હેડો તને લઈ લેવું મશીન.
ઝાટકા પછી ના તો ઠીક છે, ચેટલા લેવાના વચ્ચે તો હવે ઉડાડી દીધા.
એવું? એ દલભાઈ, વાયર જબરો ચોય લાયા તમે?
આ ગિરનાર થી લાવ્યો છું. આ તો વાયર રે દોરડી હે, ચાઇના ની દોરડી આવે ને એવી દોરડી હે.
એવું?
તાણા
હા, એ જબરું લાયા તમે તો.
તમારે બટાકા કે બાજુ વાયા? હા,
બધા કા આ બાજુ આયા અમે.
એ બાજુ વાયા નહીં.
ઓહો ઓહો, પછી આપણે જઈએ ઓટો મારવા સાઈડ.
હા તે જીએ, શું હતો
આ દવા બવા
અત્યારે જ તો ઘરે બટેકાનું શાક પેલા લઈ ગયા. બટેકા બટેકા બનાવશે તો તમે ચોરી ખાશો, ચોરી ખાશો ને એટલે આ જે દવા રડો ને પછી હાથ ધોવા પડે આપડે હાબુ વતે.
ઓહો, એવું? હા, એ ના જોઈએ તો થાય
ના જોઈએ તો મરી જઈએ.
એવું હે ને?
હા, તો શું કહેતા હતા તમે?
ઓય જેટવા બહુ આયા તમારે દલભાઈ.
ઓ તો જેડવાન ફૂલ આવે ને પેલી બાર ખૂણામાં કપાઈ ગયો. રૂ ના આવે, રૂ રૂ આવી ગયું, બે ખૂણે રૂ આવ્યું.
ઓહો, તમારે તો કપાસ જબર. ઓહો ઓહો, પેલું આ બાજુ આવ ફોદા આવે એ રહ્યું.
હા, એ ફોદા આવા વાળા.
હા, જબરું પાકે તમારે તો.
હા,
બધું હું દલભાઈ,
આ તો તારી તઈને જ પૈસા.
આવડું મોટું?
આવડું મોટું જ તાણે. ટોલીન ટોલીન મેં સાપરી, સાપરી ઉપર પતરા, પતરા ઉપર સોલર પેનલ, સોલર પેનલ ઉપર મેણ્યું.
હા, તમે જબરું બનાવ્યું લ્યા.
તાર પછી આ તો ડબલ માળ વાળું કહેવાય. જો હોય પગથિયું રાગે રાગે.
ત્યાં જોજો પડતા નહીં.
હે, હા તો આઈ હવ હવ, કશી ના થાય, આખી ટોળી ચાલે ખમે.
હું ચડું ને ઉપર. ખમી છે ને? હા, એમ. આ કરે ગયો.
હા, તારે ભાઈ.
હા, લ્યો.
હા.
મારે જબરું બનાવે તમે તો.
તાર ભાઈ.
હા, ટોલી ગયો. એ આ જોજો. આ બધું હોય ચાલુ થાય કે નહીં?
થાય હે બધુંય.
કરો ને તારે ચાલુ.
પંખો ચાલુ કરીએ.
હા, કરો. અફઝલભાઈ, જબરું પવન આવે ઠંડો ઠંડો.
તાર ભાઈ, એ.
એટલે પડે નહીં બધું. આ લાઈટ તો કરો.
ના પડે. લાઈટ કરીએ.
તો જબરું હોય અજવાળું આવે.
હા. ઝટકા મશીન લગાવી દો તાર.
હવે લગાવી દો.
જીને આડું હોય લગાય, જીને મારવું હોય મારા, આપણે હું લેના દેના, આપણે જ લગાઈને છૂટતા.
ચિયો કાઢ્યો ને તો દલુભાઈ જતો રહ્યો હો.
ના જાય.
મારો પાવર તો જબરો આવો.
તારો દાળે જ મેલું. કર દઉં ચાલુ.
આવો કરી દો.
થઈ ગયું ચાલુ.
કમ્પ્લીટ. આમાં કોઈ કાઢો તો શું થાય?
અડે તો મરી જાય.
જતો જ રે નહીં ડાયરેક્ટ.
જતો રે. હેડો, આપણે જવું નહીં જોવા તમારે બટાકા?
આવો હેડો, આપણે બટાકા જોતા આઈએ ના. બંધ કરી દો બધું.
ચાલો.
આવો નકો તાર આપણે.
ચાલો. હેડો, તમારે બટાકા જોઈ આવીએ તાણ.
આવો ઉતરો હેડો. લે આ જોજો. પડતા નહીં યાર.
આ પગ લપસી ગયો બુડો.
એ છો જી પેલું પગ મેલવાનું.
આ રહ્યું આ બાજુ.
લે, એ દેખાતું ઓછું દેખાય આમાં.
હેડો, બટાકા જોઈ આવીએ તાણ.
હા, નકો.
અટતા નહીં, બહાર બહાર નકતો.
ચાલુ થઈ ગયું ને?
ચાલુ થઈ ગયો તો ફરતી કોર કરત આવી ગયો આમ. ત્યાર ખૂને.
લે છોકરા.
હા.
આ તુવેર ને મગ ને બગ બધું સારું થયું તો.
અરે ઓ બાપા.
આ જોત ખરી, તુવેર ચેવી થઈ હે?
જબ્બર જબ્બર.
તો આપણે રાત થઈ ગઈ, હેડ ઘરે જઈએ હેડ.
આ વાયર હે ને આટલા બધા બોત્યા.
એ વાર હે ને અટતો નહીં, નકર ચોટી રહે. એટલે છોકરા, વાર ને અટતો નહીં.
એટલે કશું ના થાય. બાપા, બાપા!
એટલે ઉઠી લે છોકરા, એટલે ઉઠ, એટલે ઉઠી લે.
લે, પેલા બુમચિયા પાડા તો કર.
એટલે આ મારો છોકરો મરી ગયો.
લે, જલ્દી હેડો.
કરવાનું મારે આમાં.
લે, આ તો ધબ્બાઈ એવું થયું.
છોકરાને કરંટ આવ્યો લે, તમે કરંટ પેલો તમારું કહેતા હતા.
હા.
એટલે આ બુઢો મારો છોકરો મરી ગયો.
લે, જુઓ ને.
એટલે કોક કરો લે. પેલો ભાઈ કોક કરો લે.
અલા, મરી ગયો જીવા.
એટલે મરી ગયો બહુ જીવા.
અવરો કરી દ્યો.
એટલે મરી ગયો, શું કરવાનું મારે આમાં? એના માટે આઈફોન ના પૈસા ભેગા કર્યા હતા.
ના, ઉભા રહેજો.
એટલે શું કરવાનું મારે લે, કોક કરો. એટલે આ પૈસા ને પૈસા શું કરવાના, શું કરવાના?
એ રહી, આ તો જો.
એ પૈસા ના એટલે આ મરી ગયો, શું કરવાનું મારે આમાં?
બધું ખુલી ગયું જો.
હા, તો બંધ થઈ ગઈ નસો.
એટલે આ બુઢા આવું ના કહેવો તમે, દવાખાને લઈ જવાનું કરો.
દવાખાને લઈ જાઉં.
જીવક મરી, એટલે કોક કરો લે.
અલે, આ કશું જ ના થાય, આના બહુ
મરી જવું આમાં તો.
તો કાલ સાપરી ચાલો લઈ લ્યો.
એટલે કોક કરો બુડો.
લાવો.
એટલે તો લઈ જાઓ તમે.
સાપરી લઈ લ્યો ને.
કશું નહીં થાય.
કશું નહીં થાય.
એટલે હાથું કેવો તમે?
ઓહો.
પણ ઊંધો લબડાઈ લઈ લ્યો, ઊંધો લબડાઈ.
એટલે હાથવજો.
ના ના, હા, લઈ લો. હાલો, આ લઈ લો, તમારો ધોકો બોકો લેવાનો છે.
એટલે આ છોકરો બતાવી દેજો ભયા. છોકરાને બતાવી દેજો લ્યા.
એટલે લેતા આવો જલ્દી.
એટલે જીવાડજો લ્યા, જલ્દી કરજો કોક.
હાલો લે. કશું જ નહીં થાય મને.
લાવો જલ્દી, એને લોટી કરી દઉં ઉપર.
સાચું કેવો એટલે હાથવજો.
લે જોજો.
લે ચાલો.
એટલે એ મારો છોકરો લ્યા, એ હાથવો લ્યા.
લે જો.
એટલે દલુભાઈ કોક કરજો બુડો, મારે એકને એક છોકરો હ.
હા, ધરજો, કશું જ નહીં થાય એને.
એના માટે આઈફોન લાવો, પૈસા ભેગા કર્યા હતા.
આ બાજુ ઉઘાડો ભાઈ સીધો.
આ પંખો પંખો ચાલુ કરો ભાઈ.
એટલે આ કોક કરો બુડો.
સીધો કરો. લે તમારા પૈસા પેલા.
આ પૈસા લાવો.
પંખો ચાલુ કરો, ઉભા રહ્યો.
ઓહો, બસ.
લે કોક કરો જલ્દી લ્યા. એટલે ઉઠ ના, એ ઉઠ ને લ્યા.
ઉભા રહ્યો, હું લાઈટ ચાલુ કરું, તમે હરવા ના કરશો.
એટલે જલ્દી કરો જે કરવું હોય. એટલે ઉઠો, એ ઉઠ ના. એટલે છોકરા ઉઠ.
વોશિંગ વોશિંગ ફાટી જઈ હે.
એટલે હું થા આમાં લ્યા?
મોટું પોર.
કોક કરો દલુભાઈ.
ઝાટકો આલ દઉં તા.
હવ.
એટલે મરી ના જાય.
ના, કશું ના થાય મને.
એટલે એ કોક કરો લ્યા બુડો, યાર મરી જા મારો
લે
લે
દરો ઝાટકો આલું તા.
છોકરો લે એ. એટલે કોઈ મરી ના જતા.
નહીં, કશું નહીં થાય.
પેન્ટ બેન્ટ કાઢ્યો લે.
ના ના, રવા દો દલભાઈ, રવા દો.
એટલે રવા દે, ઇજ્જતો લૂંટો.
જો ઝાટકો જો મારો.
અડાડો અડાડો અડાડો.
એટલે કોઈ કરતા નહીં લ્યા.
અડાડો. લો.
એટલે એ, એટલે ઉઠો.
અરે ઉપર આ તો આવા.
કશું જ નહીં થાય.
એટલે જાગે જાગે કરો ફેરથી.
હા, આગળ આ હાથ હરખો પકડો તમે, બસ. એ
એ પગ ગાઓ તમે, પગ ગાઓ.
એટલે એ જાગે જાગે કો કરો જલ્દી.
લે પગાવ. એ તું હાથ ગા. બસ.
એ હા, જલ્દી જલ્દી.
લે.
ભાઈ હા, પોણી બોણી વેડો ઉપર થોડું મોઢા ઉપર.
ઓય, પાણી પાણી લાવો.
લે એ છોકરા, લે જલ્દી કરો લે બુડો હવે.
જલ્દી વેડો વેડો વેડો.
લે પપ્પા,
લે હા બેટા.
જાગો.
લે ચોકડ હો.
એટલે આપણે તો સાપરી બેહવા આયા હતા બુડો.
આઈફોન લેવા નહીં જવાનું?
હા, અરે પૈસા આઈફોન ના તો યાદ ના.
ઓને કને કીધું તું વડવાનું ઝાટકા મશીનની
દાણ ઈ
એટલે બુડો, એટલે નેનો
દોરડીને?
અડવાન જો આવતું તું તારે.
છોકરો કહેવાય, મને ના ખબર પડે.
હું ચોકડ આડ્યો?
ઈ તારે જો અડવાન આવતું તું વાય રે.
એ જવા દો, વાત જવા દો તાર. આપડે આ મુદ્દા આપણે આઈફોન લેવા જવાનું ને, આ પૈસા તમે ટેન્શન ના લેજો.
લા યાર, તમે તો મોટા હો, તમને ખબર પડતી નહીં
હા જાઓ તાર તમે હવે ઘરે.
આ પૈસા લે, તને આલ દો, તું લાવી દેજે તારી રીતે લે.
છોકરાને અડવા દેવાય?
ના, આધાર કાર્ડ માંગ.
ચમ? હા તો
તમે તો મોટા કહેવાય, તમને ખબર પડતી નહીં એ ઝાટકા મશીને વાયરે અડવા દેવાય તમારા છોકરાને?
એટલે મેં ના પાડી હતી, પણ આ તો આઈફોન ની લત એવી એની લત લાગી ગઈ.
લે પણ તમારે હાથે પડે, છોકરો કહેવાય,
શી ખબર ચોહી આવા આવા આવા.
તો એટલે આ તો કદી મધી હાથ લઈને આવ્યો તો નકર
ખબર પડતી નહીં એવી તમને.
કદી બધી હાથ લઈને આવ્યો તો તમને તો ખબર પડે કે નહીં કે આપડે પેલા વાયર બોધેલા હોય છેતરે છેતરે ના અડાય, ઝાટકા મશીન હોજે મેલેલું જ હોય.
હા, એટલે કદી ખેતરમાં લઈને અવાય નહીં છોકરાને. કારણ એવી ખબર પડતી નહીં.
અલે પણ હાનો વાયર.
બસ આમાં. એટલે તું બેલા.
અલે આ ઊંચું થઈને પડી તું પેલા ઈવો.
હવે આજ પછી આવતો નહીં ખેતરમાં, હું કીધું.
આ તમને ખબર નહીં પડતી.
મારા બાપા લઈને આયા હતા.
તાર બાપા લાવે તો અમે નહીં આવવાનું તારે.
પેલા વાયરે બાયરે રડાય નહીં તમારે ખબર પડે.
અલ્યા ચિયો વાયર?
એટલે અમે ના પાડી હતી.
અલે આ ઊંચું થઈને પડ્યું તું પેલા ખેતરમાં જઈ, ખબર તને?
ચિયો શેતર?
તો નહીં.
આ હળદ વાળું.
એટલે એ તમારો આભાર, મને તમારા છોકરા બચાવી દીધો. હવે અમે જઈએ આઈફોન લેવા.
અલ્યા બાપા, ચિયો વાયર કે હા?
આ ફોન છે પથારી પીવડો, આ ગોટેવડું કઈ પડે તો ભાઈ ચોકડીયા બાબે પેલા એ
અલ્યા પણ ચિયો વાયર?
હમણાં આઈફોન ને બાઈફોન જતો રહ્યો હમણાં.
અલ્યા બાપા, એ જુઠ્ઠું બોલો, હું ચોકન પડ્યો હા?
વાયરે નતો ડ્યો લાલ કલર નો.
ચિયો વાયર?
એટલે તું બંધ થઈ જા, અવાજ ના કરે, શાંતિ રાખ.
ઊંચો કરી હું લાયો તને તેડી.
શી ખબર.
તારા આઈફોન લાવવાનો ને પૈસા દો ખીજામાં જ.
ઓવા.
તો હવે અમે જઈએ તો ભાઈ, હવે મોડું થાય છે.
અલ્યા છોઈને જાઓ અફરો, હવે આવી રીતે કદી કરતા નહીં, વાયરે બાયરે અટતા નહીં.
હા, એ તો મેં ના પાડી હતી તો આઈડી દીધું કરવાનું.
શું કીધું લે તને?
હારું.
શીખા ભણવા જાય કઈ શીખવાડે કે નહીં શીખવાડતા?
અલ્યા પણ મને કશું ખબર જ નહીં, તમે ગપુ મારો વાયરનું.
અલે આ ચાર ગોટેવડા કઈ ભાઈ પડ્યો તો.
અરે મને શું કેવું હવે આપડે?
ના બટા, જે કે હાચું કે હા.
અલ્યા જુઠ્ઠું કે હે?
તારામાં હા, કટિયા પ્રાથમિક શાળા.
ચી યારમાં ભણવા જાય રહ્યો તો હવે ના તે તમે ખેતરમાં આવો તો તમારો છોકરો લઈને ના આવતા.
હા, મારી ભૂલ થઈ ગઈ, અમે નહીં લાવવાના.
આ મરી જાય તો હમણાં તમે ચી આપણો કોકરો ચાલીને બસકું ભરો ને કોકરે.
હા, સાચી વાત, અમે નહીં લાવી યાર, ભૂલ થઈ ગઈ.
હું સાચી વાત, આ તો પરાણે ફોનમાં લાય આખું ભાઈએ
જા.
અલ્યા આનું ફોન.
સોટાડે તો ફોનમાં આવ્યો.
લે તું બનતા ના તું બરાબર, અમે જઈએ હતા.
અરે આ કોમામ જતો ને તો અભી હાલ.
અલ્યા આનું કોમા હું જતો જ
એટલે આ કોમામ જતો.
હા તો અમન આપડે ઓને કોઈ યાદ ના કરાવજો, મને જવા દો ઘરે ઓમને.
હવે તમે જાઓ ઘરે જાઓ, કોકનો કોકરાની પતાય કોકની.
હા જાઓ તમે તાર ઘરે.
એ હાલો, એ બેટા,
હા.
ચક્કર બક્કર નહીં આવતા ને?
ના.
પૈસા ના.
તો મિત્રો દાડે કદી ઝાટકા મશીન મેલવું નહીં, જેથી કરીને અકસ્માત આપણા જે બને છે અત્યારે આજકાલ કે ઝાટકા મશીનથી જેટલા માણસો મરી ગયા અને ઢોરા પણ પશુ પંખી જે આવે એ પણ મરી જાય છે. કારણ કે ઝાટકા મશીન એ એક એવી પદ્ધતિ છે કે જેની અંદર હાઈ વોલ્ટનો ઝાટકો આવે છે અને તેથી કરીને મિત્રો તમારે રાતે જરૂરિયાતમંદ હોય ત્યારે રાતે ઝાટકા મશીન મેલવું, દિવસે કદી ઝાટકા મશીન મેલવું નહીં. અમારા આ વિડીયોનો મુદ્દો એક જ હતો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતા.
તળિયા ઝાટક કરી નાખ્યું.